નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. 8 માર્ચ એટલે કે વુમન્સ ડે આપણા બધાને ખ્યાલ જ છે. દર વર્ષે 8 માર્ચના દિવસે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ મનાવવામાં આવે છે. એક નાજુક અને નમણી સ્ત્રી ઘરની શોભા માત્ર છે એ વાતને ખોટી સાબિત કરી હવે આધુનિક સ્ત્રી જે છે હવે પોતાની ઓળખ જાતે તો બનાવી જ રહી છે. આજની સ્ત્રીને ઘર પરિવારની સંભાળ સાથે પોતાની આગવી ઓળખ જોઈએ છે, એ માટે બેવડી જવાબદારીઓ પણ ઉઠાવવા તૈયાર થઈ ગઈ છે. ત્યારે આપણે આજે વાત કરવી છે કે વુમન્સ ડેની સાચી ઉજવણી ક્યારે? વાત કરીએ તો સાંજે જ્યારે 8-9 વાગે ત્યારે દીકરી ઘેર પાછી ન ફરે તો એ માતા પિતા હેતા શ્વાસ સાથે અને નિરાંત જીવે એની પ્રતીક્ષા કરી શકે છે. એવો સમાજ ઊભો કરીએ ત્યારે સાચો વુમન્સ ડે ઉજવવાયો કહેવાય. કામ કરીને ઘેર આવેલી પત્ની માટે પતિ જે છે એકાદ કપ ચા કરી આપે અને એને રસોડામાં જઈને મદદ કરવા તૈયાર થઈ જાય ત્યારે સાચો વુમન્સ ડે છે ત્યારે ઉજવવામાં આવ્યો કહેવાય. ઘરમાં 4 દીકરીઓ હોય ત્યારે લગ્નનો ખર્ચ છે તેને બચાવવા બીજા ત્રીજા ધોરણમાં ભણતી દીકરીને પણ માંડવામાં બેસાડી દેવામાં ન આવે ત્યારે વુમન્સ ડેનો સાચો અર્થ કે સ્ત્રીના અસ્તિત્વનું સાચું ગૌરવ થયું કહેવાય. તો સ્ત્રીઓએ તો સર્વાંગી વિકાસ માટે માત્ર એક દિવસની ઉજવણીથી ખુશ થવાની જરૂર નથી, એ માટે પોતે શારીરિક મજબૂતાઈ અને વિચારોથી પર ઉઠવાની જરૂર છે. આજના આધુનિક ડિજિટલ યુગમાં સ્ત્રીએ હવે ખરેખર જાગૃત થવાની જરૂર છે. સ્ત્રીનો સૌથી પહેલો સહારો તેના પતિ કે પિતા પછી ઘરમાં બાકીની સ્ત્રીઓ જ બની શકે છે. સ્ત્રીની પ્રગતિમાં સૌપ્રથમ તો સ્ત્રીઓએ સાથ આપવો અતિ આવશ્યક છે. સ્ત્રી વિના સર્જનની કલ્પના કરવી અને જીવનની અનુભૂતિ કરવી પણ અશક્ય છે. સ્ત્રીનું જેટલું સ્વરૂપ છે તેના પાત્રો પણ એટલા જ છે. સ્ત્રી એ માત્ર ત્યાગ, કાર્ય અને પ્રેમની મૂર્તિ નથી, તે સફળતાની પ્રતિમા અને સફળતાની સાચી ગાથા પણ છે, જે જીવનનો આદર્શ અને સંયમની પ્રેરણા પણ છે. તો અંતે બી ઇન્ડિયા ન્યૂઝ તરફથી આપ સૌને પણ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની શુભેચ્છાઓ.